જંગલમાં એક ઝાડ પર એક કાગડો રહેતો હતો. એકવાર ઝાડની ડાળ પરથી કાગડાએ નીચે જોયું તો એક પારધી જાળ પાથરીને દાણા વેર્યા. પછી એ ઝાડ પાછળ સંતાઈને ઊભો રહ્યો. એવામાં કબૂતરનું એક ટોળું ઉડતું ઉડતું ત્યાં આવ્યું. ટોળું દાણા ચણવા નીચે ઉતરતું હતું ત્યાં જ કાગડો બોલ્યો, નીચે ઉતરશો નહીં, પારધીએ ત્યાં જાળ પાથરી છે. છતાં કબૂતરો તો નીચે ઉતર્યા, પટપટ દાણા ચણવા લાગ્યા. પછી જોયું તો પોતે જાળમાં ફસાઈ ગયેલા. પારધી રાજી થતો જાળ પાસે આવતો હતો ત્યાં બધા જ કબૂતરો એકસાથે ઉડ્યા. જાળ સાથે કબૂતરો ઊંચે આકાશમાં ઉડવા લાગ્યા. કાગડોય પાછળ પાછળ ઉડવા લાગ્યો. કબૂતરો ઉડતા ઉડતા એક ઉંદરના દર પાસે આવ્યા. આ ઉંદર કબૂતરનો ખાસ મિત્ર હતો. કબૂતરે ઉંદરને મદદ માટે બૂમ પાડી. ઉંદર બહાર આવ્યો. ઉંદરે ફટાફટ જાળ કાપીને કબૂતરોને મુક્ત કર્યા. કબૂતરોએ ઉંદરનો આભાર માન્યો અને પછી પાંખો ફડફડાવતા તે ઉડી ગયા. આ જોઈને કાગડો બોલ્યો, વાહ, આનું નામ દોસ્તી. લાવ હુંય આ ઉંદરને દોસ્ત બનાવું. પછી ધીમેથી ઉંદર પોતાના દરમાં ઘૂસી ગયો. પછી તો કાગડો ઉંદરના દર પાસે ગયો અને બૂમ પાડી, ઉંદર બહાર આવ, મારે તારી સાથે દોસ્તી બાંધવી છે. કાગડાનો અવાજ સાંભળીને ઉંદરને તો બીક લાગી. એણે કોઈ જવાબ ન આપ્યો. એ તો દરમાં વધારે અંદર લપાયો. કાગડો બોલ્યો, કબૂતરોને તે જાળમાંથી છોડાવ્યા એ મેં મારી સગી આંખે જોયું છે. બહાર ન આવે તો કંઈ નહીં, જવાબ તો આપ. દરમાંથી ઉંદર બોલ્યો, તું રહ્યો મારો ભક્ષક ને હું તારો ખોરાક, આપણી વચ્ચે તે વળી કેવી દોસ્તી? કાગડાએ કહ્યું, હું તને અભયદાન આપું છું. પછી? કાગડાની વાત ઉંદરના ગળે ન ઉતરી. તે બોલ્યો, મને તારા અભયદાનમાં વિશ્વાસ નથી. કાગડાએ કહ્યું, એમ હોય તો તું દરમાં જ રહેશે અને મારી સાથે વાતો કરજે, બસ. પછી કંઈ? દરમાં જ રહીને ઉંદર કંઈક વિચારવા લાગ્યો. ઉંદરને લાગ્યું, આ કાગડો બોલે છે સાચું, એના પર વિશ્વાસ કરાય. ઉંદર બોલ્યો, સારું તો હું દરમાં જ રહીશ ને આપણે વાતો કરીશું, એમાં મને કોઈ વાંધો નથી. એમ દરરોજ ઉંદર દરમાં રહીને કાગડા સાથે સુખ દુઃખની વાતો કરતો. પછી તો કાગડા અને ઉંદરની દોસ્તી જામતી ગઈ. કાગડો ઉંદર માટે જાત જાતના પકવાનો લઈ આવતો. ઉંદર પણ જે કંઈ લાવતો એમાંથી કાગડા માટે ભાગ રાખતો. પછી તો ઉંદર એ કાગડા પર એટલો બધો વિશ્વાસ રાખતો થયો કે એ દરમાંથી બહાર આવતો અને કાગડાના પડખામાં બેસી અને સાથે નિરાંતે વાતો કરતો. એક વખત એ પ્રદેશમાં દુષ્કાળ પડ્યો. નદી, તળાવ, સરોવર બધું સુકાઈ ગયું. કાગડો ઉંદર પાસે વિદાય લેવા આવ્યો. દુઃખી અવાજે કાગડો બોલ્યો, દોસ્ત, દુષ્કાળના કારણે હવે અહીં કશું ખાવા મળતું નથી, એટલે હું આ પ્રદેશ છોડીને જઈશ.
ઉંદરે પૂછ્યું, પણ તું જઈશ ક્યાં એ વિચાર્યું છે? કાગડો બોલ્યો, દક્ષિણમાં એક વન છે, ત્યાં એક મોટું સરોવર છે. હું ત્યાં જઈશ, ત્યાં મારો મિત્ર કાચબો રહે છે. ઉંદર અચકાતા ખચકાતા બોલ્યો, તો મને તારી સાથે લઈ જાને. કાગડાએ કહ્યું, પણ હું તો આકાશમાં ઉડનારો અને તું જમીન પર ચાલનારો, ક્યાંથી મેળ પડે? ઉંદર બોલ્યો, હું પણ તારી સાથે ઉડીને આવીશ. કાગડો બોલ્યો, એ કેવી રીતે? તો પછી ઉંદર બોલ્યો, તારી પીઠ પર બેસીને. હું તારી પીઠ પર બેસી જાઉં, પછી તું મને લઈને ઉડ. કાગડો તરત જ બોલ્યો, એ તો સુંદર ઉપાય છે, તો ચાલ બેસી જા મારી પીઠ પર. ઉંદર તો કૂદતો કૂદતો કાગડાની પીઠ પર બેસી ગયો. પછી તો કાગડો ઉડ્યો અને ઉંદરભાઈ તો આરામથી કાગડા પર સવારી કરી. ઉડતો ઉડતો કાગડો સરોવર પાસે પહોંચ્યો. બંને મિત્રો નીચે ઉતર્યા. ઉંદર એક વૃક્ષના કોતરમાં દોડી ગયો. કાગડો સરોવરની નજીક જઈને બોલ્યો, હે કાચબા, બહાર આવ. કાચબો બહાર આવ્યો. બંને મિત્રો ભેટ્યા. પછી કાગડાએ ઉંદરને બોલાવ્યો. કાચબા સાથે ઉંદરની ઓળખાણ કરાવી. ત્યાં જ જીવ લઈને ભાગતો હાંફતો એક મૃગ આવી ચડ્યો અને બોલ્યો, પારધીથી માંડ બચ્યો, હાશ. પછી તો કાગડો, ઉંદર, કાચબો અને મૃગ એ ચારેયની દોસ્તી જામી. પછી ચારેય મિત્રો રોજ મળતા અને અલગ મલકની વાતો કરતા હતા. એક દિવસ મૃગ આવ્યો નહીં. ત્રણેય મિત્રો એની રાહ જોવા લાગ્યા. ખૂબ જ વાર થઈ ગઈ છતાં મૃગ આવ્યો નહીં. આથી ત્રણેય મિત્રો ચિંતામાં પડી ગયા. કાચબાએ કાગડાને કહ્યું, તું ઝડપથી ઉડી શકે છે, માટે તું વનમાં ચક્કર મારીને મૃગની તપાસ કરી આવ. કાગડો તો તરત જ ઉડ્યો. થોડે દૂર જતાં એમણે મૃગને જાળમાં ફસાઈ ગયેલો જોયો. કાગડો તરત જ મૃગ પાસે ગયો. કાગડાને જોઈને મૃગની આંખોમાંથી દળદળ આંસુ દળદળવા લાગ્યા. રડતા રડતા મૃગ બોલ્યો, હવે મારા મોતને બહુ વાર નથી. તું આવ્યો તે સારું થયું. મરતા પહેલાં હું મારા એકાદ મિત્રને તો મળી શક્યો. કાગડો બોલ્યો, તું ચિંતા ન કર, હું હમણાં જ ઉંદરને લઈ આવું છું. ઉંદર ફટાફટ જાળ કાપી નાખશે. કાગડો ઉડીને પાછો આવીને એણે કાચબા અને ઉંદરને વાત કરી કે મૃગ તો બિચારો પારધીની જાળમાં ફસાઈ ગયો છે. ઉંદર બોલ્યો, તો ચાલ મને ઝટ ત્યાં લઈ જા. ઉંદરને પીઠ પર બેસાડીને કાગડો તો ફાસમફાસ ઉડ્યો. મૃગ પાસે પહોંચ્યા. ઉંદરને જોઈને મૃગ ખૂબ જ આનંદ થયો. હવે તો તેના જીવમાં જીવ આવી ગયો. પછી ઉંદર તેના તીક્ષ્ણ દાંતથી ફટાફટ જાળ કાપવા લાગ્યો. ત્યાં કાચબો પણ ધીમે ધીમે ચાલતો ચાલતો ત્યાં આવી પહોંચ્યો. ઉંદરે મૃગની જાળ કાપી નાખી. ત્યાં તો પારધી આવતો દેખાયો. કાગડો ઉડી ગયો, મૃગ પણ ભાગ્યો. ઉંદર નજીકના દરમાં ભરાઈ ગયો. મૃગ જાળમાંથી છૂટીને ભાગી ગયો. આથી પારધી ઉદાસ થઈ ગયો. ત્યાં પારધીની નજર એક કાચબા પર પડી.
તરત એ કાચબો તેમણે ઉપાડ્યો, દર્ભના ઘાસથી બાંધ્યો અને ખંભે નાખીને ચાલવા મળ્યો. કાગડો, ઉંદર અને મૃગ ત્રણેય મિત્રો થોડે દૂર ભેગા થયા અને કાચબાને બચાવવાનો ઉપાય વિચારવા લાગ્યા. કાગડો બોલ્યો, મને ઉપાય જડી ગયો. ઉંદર બોલ્યો, તો ઝટ બતાવ. પછી કાગડો બોલ્યો, પારધીના રસ્તામાં તળાવ કાંઠે મૃગ જાણે મરી ગયો હોય તેમ પડ્યું રહે. હું તેના માથા પર બેસીને ચાંચો મારીશ. આ જોઈને પારધી મૃગને મરેલો માનશે. આથી એ કાચબાને મૂકી અને મૃગને લેવા જશે. એ સમયે ઉંદર કાચબાને બાંધેલું દર્ભનું ઘાસ કાપી નાખશે, જેથી કાચબો તળાવના પાણીમાં સરકનારાનો સરકી જશે. આ ઉપાય સૌને પસંદ આવ્યો હોવાથી તરત અમલમાં મુકાયો. પછી પસાર થતાં પારધીએ તળાવ કાંઠે જોયું, મૃગ જમીન પર પડ્યો છે અને કાગડો એના માથા પર ચાંચો મારે છે. આ જોઈને પારધી તો રાજી રાજી થઈ ગયો. એ બબડતો બોલ્યો, મારી જાળમાંથી છૂટ્યો તોય બિચારો મૃગ છેવટે મરણ પામ્યો. લાવ હવે હું ઝટ મૃગને લઈને આવું. આમ વિચારી પારધીએ કાચબાને નીચે મૂક્યો અને એ મૃગ તરફ દોડી વળ્યો. તરત જ ઉંદર કાચબા પાસે આવ્યો અને ઝટ ઘાસ કાપવા લાગ્યો. મુક્ત થતાં જ કાચબો પાણીમાં સરકી ગયો. ઉંદર નજીકના દરમાં બેસી ગયો. પારધી નજીક આવીને જુએ તો પહેલાં મૃગ કૂદ્યો અને રફુચક્કર થઈ ગયો અને કાગડો તો ઉડી જતા વાર શું તેમને. પારધી કાચબો લેવા પાછો ફર્યો અને જુએ તો કાચબોય ગાયબ. નિરાશ પારધી ધીમે ધીમે ઘર તરફ ચાલવા લાગ્યો. કાગડો, ઉંદર, કાચબો અને મૃગ ચારેય મિત્રો એકબીજાને મળીને ખૂબ ખુશ થયા. જોયું ને મિત્રો, એકતામાં કેટલી તાકાત હોય છે. કાગડો, ઉંદર, કાચબો અને મૃગ ચારેય મિત્રોએ એકતા રાખીને કામ કર્યું તે માટે તેમની જીત થઈ. આપણે હંમેશા એકતા અને સંપ રાખવો જોઈએ.